નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધાનું જામનગર માર્કેટ યાર્ડમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ. જામનગર માર્કેટ યાર્ડમાં કપાસની આવકની વાત કરી તો મિત્રો, પચાસથી સો સો વાહન જેવા વાહનની પાલની આવક છે અને મિત્રો, અડધું પ્લેટફોર્મ ભારીની આવક. તો જોઈએ આજની જામનગર માર્કેટ યાર્ડની લાઈવ કપાસની હરાજી.
ભાઈ મારી લ્યો માલ.
એકાવન, પંચાવન, પચાસ, સાઠ, સાઠ ઉપર કાઢવા, પાંસઠ, પાંસઠ, સિત્તેર, નેવું, પંચાવન, પંદરસો પચીસ, પંદરસો ને પચીસ.
અલ્લા હાલ તેડી લો અહીંયા. માર ફોલ.
સુપર પંદરસો પચીસ,
હાલો પંચાવન, પંચાવન છે પંચાવન, સાઠ, સાઠ છે, સાઠ ઉપર
પાંચ રૂપિયા નાખો સુપર કાંઈ ન ઘટે.
તૂટતો નથી હો.
સંદીપભાઈ ચૌદસો ને
ફોર જી માં ગેરંટી
હાય કાકા
સાઠ, પાંસઠ, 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 સિત્તેર, સિત્તેર, પિચોતેર,
નો ઉતારો આવે તો
એક રૂપિયો નાખ દે.
પિચોતેર, ચૌદસો ને પિચોતેર રૂપિયા નહીં,
ઉતારા વગર તારે લેવું.
ઓલું ઊંચું
સુરેશભાઈ,
ચૌદ એસી, એસી કાન પર બસ
રાઈસ નહીં કરવી પડે.
એમાં ગેરંટી.
પંચાવન,
ચૌદસો પંચાણું,
એકાણું અડસઠ.
ચૌદ પિચોતેર છે, એસી કાનભાઈ, એસી થઈ ગયા.
હા, એકાણું.
ચૌદ પિચાસી, નેવું, ચૌદસો નેવું રૂપિયા, પંચાણું, પંદર, પંદરસો છે, પંદરસો ઉપર પાંચ, પંદરસો ને પાંચ, દસ, પંદરસો ને દસ રૂપિયા, પંદર દસ ઉમા.
પિચાસી કરી નાખ. પંચાણું દઈ દે.
પંદરસો દસ,
તો દિનેશ ને પૂછો આપણે એમનો.
પાંત્રી પાક. હાલો પાંત્રી, ચૌદ ને
કેટલા ને તો વાંધો નહીં ને હું તો
પચાસ છે, પચાસ, પચાસ, ચૌદ પચાસ નહીં, પંચાવન, ચૌદ પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, સિત્તેર છે, સિત્તેર, ચૌદ સિત્તેર થયા સુરેશભાઈ, પિચોતેર, ચૌદસો નેવું રૂપિયા ઉમા ચૌદ.
હલો હલો, સારું છે.
ચૌદસો નેવું,
નાખી દે ને પડ્યો ઓલો રોસડીના પંદર
પાટા માં લેવું છે.
હાલો પાંત્રીસ છે, પાંત્રીસ ઉપર હવે કોઈ ચૌદસો પાંત્રીસ રૂપિયા છે, પાંત્રીસ.
પાટા વાલે હું હું આનું લાગે છે બાર હું નહીં દોરું.
હા, એટલે સાઠ, પાંચ, સિત્તેર, સિત્તેર છે, સિત્તેર, હવે ચૌદ સિત્તેર, સિત્તેર રૂપિયા આપણે, પિચોતેર, પિચોતેર,
તમે તો આવું લીધા જ રાખો એટલે અમારે.
અસી કરી નાખ.
એસી છે, એસી ઉપર હવે ચૌદસો ને એસી રૂપિયા, આઠ ચૌદ એસી.
ભાઈ ગયો તો
ચૌદસો એંસી ફાઈવજી,
થઈ જાય એવું છે.
પીસીઆઈ નહીં.
ત્રી નીચે કાન પર રાખ આજ આપણે પચાસ.
ચાલી રાખ ને પાંત્રી. અરે પણ તું માથે છે ને ગોઠણિયા વાળો.
હવે સીસી એ બોલશે પંચાવન, સાઠ, પાસઠ, પાસઠ
હાલો હાલો હાલો, સારું છે.
બોલ નથી લાગે.
છે, પાસઠ, પાસઠ થયા સુરેશભાઈ, સિત્તેર, પિચોતેર, ચૌદસો ને પિચોતેર, એસી, ચૌદ એસી, પિચાસી, ચૌદસો ને પિચાસી નહીં ને આટી ચૌદ પિચાસી આપણે ઉમા.
બરોબર, સારું છે. જવું પૈસાથી લોકો બીજા છે.
ચૌદસો પિચાસી સુપર ફાઈવજી,
ત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ છે, સાઠ ઉપર ચૌદસો ને સાઠ થયા, પાસઠ, પાસઠ, સિત્તેર, પિચોતેર, ચૌદ પિચોતેર કાનભાઈ,
તો ફેર નાખ્યો.
એક રૂપિયો નથી.
એસી, પિચાસી, ચૌદસો ને પિચાસી રૂપિયા નહીં છે, ચૌદ પિચાસી ઉપર નેવું, પંચાણું, પંચાણું, ચૌદ પંચ પંદરસો, પાંચ, પંદર, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ છે, પચીસ, ચૌદસો પચીસ, પંદરસો પચીસ રૂપિયા છે, પચીસ નહીં,
ખાનભાઈ, વસ્તુ જ છે, એક જ હરખું છે.
નાખી દે.
ત્રીસ, પંદર, પંદર ત્રીસ થયા સુરેશભાઈ, પંદરસો ને ત્રીસ નહીં ને આઠ.
સુપર પંદરસો ને ત્રીસ.